એક દિવસ સવારના પહોરના પલના મોબાઈલમાં રિંગ વાગે છે. સવારના આશરે છ પચાસ વાગ્યા છે. પલ પોતાનો ફોન સીધો કાન પર રાખે છે અને હેલો કહે છે. પૂજા: અરે ઓ કુંભકરણ, હવે જાગો, બહુ સૂઈ લીધું. અહીં દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી અને તમે હજી સૂતા છો? હે ચાલો ચાલો મારા લાડકવાયા પલજી, હવે ઉઠો. પલ આંખો મીચતા મીચતા ઊભો થાય છે. અરે પૂજા, તું અત્યારમાં? શું થયું? કંઈ પ્રોબ્લેમ તો નથી ને? કંઈ હોય તો કહે, હું ફટાફટ તારા પાસે પહોંચું. પૂજા: અરે ના પલ, કશું નહીં થયું, રિલેક્સ. સાંભળ, હવે હું તને દરરોજ આ ટાઈમે કોલ કરીશ, કેમ કે મારી ઓફિસનો સમય સવારનો છે અને ત્યાં પહોંચતા મને પંદર વીસ મિનિટ જેવું લાગે છે. તો આપણે વાત કરીશું અને હું તને ઉઠાડીશ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, ચાલશે ને? પલ: અરે કેમ નહીં, સારું ને કે સવાર સવારમાં તારો ફોન આવે અને તું મને ઉઠાડે. હવે આખો દિવસ સારો જશે. પલ: હા, પણ ખાલી દસ જ મિનિટ વાત કરીશ હો. પૂજા: અરે કંઈ વાંધો નહીં, બસ તારો અવાજ સંભળાય અને સવાર સવારમાં તારી સાથે વાત થઈ જાય એટલે બધું આવી ગયું. આમ બસ દરરોજ સવારે પૂજા પલને કોલ કરે, પલને ઉઠાડે અને બંને વાતો કરે. સાંજે તો કંઈ નક્કી ન હોય વાત કરવાનું, એ તો એમ જ રહ્યું. છતાં પણ નીલ ખુશ હતો કે પૂજાના સવારે ફોન આવે છે અને વાત કરે છે. આવું બસ દસથી પંદર દિવસ ચાલ્યું અને જેમ જેમ પહેલાં હતું એમ નો કોલનો મેસેજ એવું થઈ ગયું. ધીરે ધીરે દિવસો પસાર થઈ રહ્યા હતા. બંનેના સંબંધનો અંત નજીક આવવા લાગ્યો હતો. પલ પોતાની રીતે સંબંધ જાળવી રાખવાનો પ્રયત્ન કરી રહ્યો હતો અને પૂજા પોતાના કામમાં મશગુલ. પૂજા આખો દિવસ કામમાં વ્યસ્ત રહેતી. જ્યારે ટાઈમ મળે ત્યારે વાંચવા બેસે અને ક્યારેક ફ્રી થાય તો નીલને મેસેજ કરે. બસ આમ ના આમ બંનેનું જીવન ચાલી રહ્યું હતું. એક દિવસ પલના બહુ કહેવાથી પૂજા મળવા માટેની હા પાડી. સાથે પૂજા પલને એક સરપ્રાઇઝની વાત જણાવી લે છે. પલ વધુ ખુશ થઈ જાય છે. પલ બીજે દિવસે પૂજાના ઓફિસની બહાર પહોંચી ગયો. દરવાજાની બહાર પલ પૂજાની રાહ જુએ છે. દૂરથી પૂજા આવતી દેખાય છે. ઘણા સમય બાદ પલ પૂજાને જુએ છે તો જોતો જ રહી જાય છે. અંદરથી ખૂબ જ ખુશ થઈ જાય છે અને મનમાં બસ એક જ સવાલ છે કે પૂજા મારી પાસે આવે એટલે પહેલાં સરપ્રાઇઝ વિશે પૂછું. પૂજા પલની પાસે આવે છે, એકબીજાને ખબર અંતર પૂછે છે. પલ પૂજાને જાડી થઈ ગઈ એમ કહીને ચીડાવે છે અને પૂજા પલને બાવો કહીને ખીજવે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પલ પૂજાને સરપ્રાઇઝ વિશે પૂછે છે કે શું સરપ્રાઇઝ છે? પૂજા બોલી, યાર પલ, પાપા મારા માટે એક્ટિવા લઈ આવ્યા છે અને મને એ ચલાવતા નથી આવડતી, તો તારે મને શીખવવાની છે. આમ તો મને થોડી થોડી આવડે છે પણ ટ્રાફિકમાં બહુ જ બીક લાગે છે, તો તારે આજે મને પરફેક્ટ ચલાવતા શીખવવાનું છે, એટલે મેં તને અહીં બોલાવ્યો છે. તો શું તું મને શીખવાડીશ કે નહીં? પલ: અરે પૂજા, કેમ નહીં, ચાલ. પૂજા બોલી, એક કામ કર, તું અહીં જ્યાં સામે રેસ્ટોરન્ટ છે ત્યાં મારી રાહ જો, હું હમણાં જ એક્ટિવા લઈને ઘરેથી પાછી આવું, પછી આપણે હાઈવે પર શીખવા માટે જઈએ, બરોબર? પલે, માતાજી જરા થોભી જા, તું ઘરેથી અહીં સુધી એક્ટિવા લાવીશ એમ અને હાઈવે પર શીખવા જવું છે એમ, તું પાગલ છે?
રસ્તામાં ક્યાંક કોઈને તે ઉડાડ્યો અથવા તને કંઈક થયું તો હું તારા જેવું નંગ ક્યાં લેવા જઈશ? પૂજા, અરે પલ, એમ તો મને આવડે છે એક્ટિવા, તું ડર નહીં, ચાલ ચાલ હું આવું છું હમણાં, તું અહીં જ મારી રાહ જો. પૂજા દરરોજ પોતાના ઘરથી ઓફિસ સુધી રિક્ષામાં આવતી. પૂજા ઘરેથી એક્ટિવા લે છે અને તેના મમ્મીને એક્ટિવા શીખવા જાય છે એમ કહીને તે નીકળે છે. પૂજા ધીરે ધીરે એક્ટિવા લઈને પલ પાસે પહોંચે છે. ત્યાંથી પલ એક્ટિવા લઈને સિટીની બહાર આવેલા હાઈવે પર જાય છે. પલ પૂજાને આગળ બેસાડે છે અને ધીરે ધીરે પલ પૂજાને એક્ટિવા શીખવાડે છે. બંને મસ્તી કરતાં કરતાં એક્ટિવા શીખે છે. આમ બંને જણા એક બાઇક પર સાથે છે. ધીરે ધીરે પૂજાને એક્ટિવાનું પરફેક્ટ બેલેન્સ આવી જાય છે. આમ ધીરે ધીરે પૂજા એક્ટિવા શીખી જાય છે. બસ આમ ધીરે ધીરે બંને પોતાના સંબંધો સુધારવાની કોશિશ કરી રહ્યા હતા, પણ આ સંબંધો વધારે સુધર્યા નહીં. બસ ફરી જેમ પહેલાં હતું એ જ રીતે થવા લાગ્યું. પૂજાના સવારે આવતા કોલ બંધ, મેસેજ બંધ, સાંજે કંઈ પણ જાતની વાત કર્યા વિના ગુડ નાઇટના મેસેજ. બસ એક દિવસ બંને વચ્ચે ખૂબ જ મોટો ઝઘડો થયો. પૂજાએ પલને ઘણું બધું કહ્યું કે તારામાં કંઈ છે જ નહીં, તું આવો છે, તને બસ વાત કરવા જોઈએ, તને કંઈ પડી જ નથી. પણ સામે પલે ઘણો પ્રયત્ન કર્યો અવનીને સમજાવવાનો. પલ દીકા સાંભળ, હું તને એમ નથી કહેતો કે તું મારા સાથે આખો દિવસ વાત કર, મને મેસેજ કર, ફોન કર, પણ તને એટલું તો યાદ હોવું જોઈએ ને કે મારે એક બોયફ્રેન્ડ છે અને મને કેટલો બધો પ્રેમ કરે છે, તો હું એને થોડો સમય આપું. તું જ્યારે સવારે ઓફિસ જાય છે ત્યારે મને કોલ કરી શકે ને? તું એમ કહે છે કે મારે ઓફિસ પહોંચતા મોડું થઈ જાય એટલે ફોન ન થાય, પણ દરરોજ તો અવની મોડું ન થાય ને? અને આમ પણ તે જ મને કીધું હતું ને કે સમય કોઈ પાસે ના હોય, પણ કોઈ વ્યક્તિ આપણું હોય તો એની માટે સમય કાઢવો પડે. ચાલ મને એ સમય પણ નથી જોઈતો, પણ તું જ્યારે ઓફિસથી ઘરે આવે ત્યારે તો મને એક કોલ કરી શકે ને? તું પહેલાં ઘરે પહોંચ્યા પછી પણ મેસેજ કરતી કે દીકા હું પહોંચી ગઈ અને જમવા બેસી છું. હવે એ મેસેજ પણ બંધ થયા તો ફોનની વાત તો દૂર જ રહી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાલ માન્યું કે તને ભૂખ લાગી હોય, ઘરે કામ હોય તો ફોન ના કરી શકે રસ્તામાં, સારું ચાલ એ પણ જવા દઈએ. હવે મને એ કહે કે તે સિટી લાઇબ્રેરી જઈને વાંચવાનું ચાલુ કર્યું છે, તો કદાચ તું જ્યારે રસ્તામાં જતી હશે ત્યારે તો તને સમય મળતો હશે ને? અને ચાલ રસ્તામાં સમય મળ્યો હોત તો ત્યાં પહોંચીને તો એક ફોન કરી શકે ને? તારો ખાલી એટલો જ મેસેજ આવે છે કે હું લાઇબ્રેરીએ આવી છું અને વાંચું છું. ચાલ એ પણ માન્યું કે તું લાઇબ્રેરીએ જઈને વાંચવા લાગી, મને કંઈ પ્રોબ્લેમ નથી, પણ હવે જ્યારે તું લાઇબ્રેરીએથી નીકળે છે ત્યારે તો મને તું એક ફોન કરી શકે ને?
ચાલ, એ પણ માન્યું કે તારે સાંજની રસોઈ કરવાની હોય એટલે તું ફટાફટ જતી હોય એટલે સમય ના મળે, પણ સાંજે તો તું મારી સાથે ખાલી દસ મિનિટ તો વાત કરી જ શકે ને. તું મને વાર વાર એવું કહે છે કે હું તને ટોંટ મારું છું વાત વાતમાં, કે તું મને સમય નથી આપતી, તો દીકા તું મને કહીશ કે છેલ્લે તે ક્યારે મારી સાથે હસીને વાત કરી? ક્યારે પ્રેમથી તે મને આઈ લવ you કહ્યું? પૂજા વચ્ચેથી બોલતા, અરે આઈ લવ you તો દરરોજ કહું છું ને હું. પલ, મારા વાલા, તું જે કહે છે ને એ દરરોજનો ડાયલોગ બની ગયો છે. તને ખબર છે કે તું શું બોલે છે? ગુડ નાઇટ દીકા, હું સૂવું છું, મને બહુ જ ઊંઘ આવે છે, તું વહેલો સૂઈ જાજે, બાય, લવ you. બસ આ તારો આ જ મેસેજ હોય છે પૂજા. પૂજા, કામ પણ બધા કરતા હોય, નોકરી પણ બધા કરતા હોય, સમય પણ કોઈ પાસે ના હોય, પણ જ્યારે આપણે પોતાના જીવનમાં આગળ વધતા હોઈએ ને ત્યારે પાછળ પણ ક્યારેક જોતું રહેવું જોઈએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તને કહેવા માટે તો મારા પાસે ઘણું બધું છે, પણ મારે કશું જ નથી કહેવું, કારણ કે વાંક તારો નથી, મારો છે. હું જ બધું તારા પાસે ખોટી આશા રાખું છું. ભૂલ મારી છે કે હું તને વધારે પ્રેમ કરું છું. ભૂલ મારી છે કે તારી સાથે વાત કર્યા વગર મારે નથી ચાલતું. ભૂલ મારી છે કે હું રાત્રે મોડે સુધી જાગીને આપણા બંનેના ફોટોને જોઉં છું. ભૂલ મારી છે કે હું તારી સાથે સમય વિતાવવા માટે ભીખ માંગુ છું. આમ પણ પ્રેમ કરવાવાળા અત્યારે ભિખારી જ છે ને. ભિખારી પૈસા માંગે છે અને પ્રેમીઓ એકબીજા પાસેથી ટાઈમ માંગે અને વાતો માંગે. અને હા, મારી સૌથી મોટી ભૂલ એ છે કે હું તને મારા કરતાં પણ વધારે પ્રેમ કરું છું. સવારમાં ઉઠતાની સાથે પહેલાં હું સૂરજના દર્શન કરતો, પણ હવે મોબાઈલમાં તારો ફોટો જોઉં છું. આ મારી ભૂલ છે. મમ્મી મને પરાણે સવારે નાસ્તો કરાવતી, જે ખાવું એવું એ બનાવી આપતી અને મને ખીજાઈને ખવડાવતી અને હાથ પકડીને બેસાડીને ખવડાવતી, પણ તારી સાથે વાત ન થાય તો મારો મૂડ ના હોય એટલે હું સવારમાં નાસ્તો નથી કરતો. આ ભૂલ છે, કેમ કે મેં તને પ્રેમ કર્યો છે અને મારા મમ્મીએ મને. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આખો દિવસમાં મમ્મીને એકવાર ફોન કરું છું અને એકવાર જ પૂછું છું કે મમ્મી તું જમી લેજે, અને એ પણ ક્યારેક તો પૂછતો પણ નથી મમ્મીને. અને સામે તને દસ મેસેજ કરું છું કે દીકા શાંતિથી જમી લેજે, તારું ધ્યાન રાખજે, થોડી વાર સૂઈ જાજે, આરામ કરજે. આ ભૂલ છે મારી. કહેવા માટે તો ઘણું છે પણ તું સાંભળી નહીં શકે. પૂજા, જો એવું બધું હોય તો છોડી જ દે મને, શા માટે ભૂલો કરે છે? પલ, બસ આ જ પ્રોબ્લેમ છે પૂજા, તું સાચું સાંભળી નથી શકતી. કોઈ માણસ જ્યારે કહેતું હોય ત્યારે એનું પૂરું સાંભળ. અને હા, જ્યારે કોઈ લોકો આપણને શું કહે છે તો એ આપણા સારા માટે કહે છે. કોઈને એવો ખોટો શોખ નહીં હોતો કહેવાનો. પૂજા, તો પછી એમ જ કહી આપને કે હું ખોટી જ છું, સાવ મારામાં બુદ્ધિ નથી, હું ખરાબ છું. પલ, અવની પ્લીઝ વાતને એટલી બધી આગળ ના વધાર. તારે વાત ના કરવી હોય તો ના પાડી દે.
પૂજા બોલી એકદમ ગુસ્સામાં, આ તો નથી કરવી વાત, આજ શું કાલે પણ નથી કરવી અને ક્યારેય પણ નથી કરવી. ના કોલ કરતો ના મેસેજ. પલ બોલી, પૂજા તું ગુસ્સામાં છે, કોઈ વિચારીને બોલજે, ગુસ્સામાં માણસ કહેવાનું બોલી જતો હોય છે. પૂજા, વિચારીને જ બોલું છું, bye, no call no message please. તને કેટલું એટલું કહ્યા છતાં પણ તું બે શરમની જેમ હજી મને મેસેજ કરે છે. સાવ નાક વગરનો છે તું, પલવાર નાક વગરનો, તારામાં સહેજ પણ બુદ્ધિ નથી અને વાત રહી સમજની તો એ તો જરાય નથી. હવે થોડીક શરમ બાકી હોય તો એ રાખ અને મને મૂકી દે. મારે નથી રહેવું તારી સાથે, બાય પ્લીઝ. તને હાથ જોડું છું અને મેસેજ ના કરતો, બાકી સારું નહીં રહે તારા માટે. અને વાત રહી પ્રેમની તો લવ is my foot. હું તારી સાથે બ્રેકઅપ કરું છું. હવે મને ક્યારેય મેસેજ ન કરતો. મને મેસેજ કર્યો ને તો તને જેલ ભેગો કરી દઈશ. આ મેસેજ વાંચ્યા પછી પલે જ આખરી ઉમેદ હતી કે પૂજા મને સમજશે અને માની જશે, બંને પહેલાંની જેમ સાથે ભેગા થઈ જશે અને આગળ વધશે. એ બધી વાતોનો ધુમાડો પલના દિલમાંથી બહાર નીકળી જાય છે. આખરે પલ પૂજાને છેલ્લો મેસેજ કરીને કહે છે કે હા પૂજા, હું નાક વગરનો છું, કારણ કે તારા જેવી છોકરી સાથે મેં પ્રેમ કર્યો છે. પ્રેમ તો તારામાં હતો જ નહીં મારા પ્રત્યે, પણ હું ગાંડો સપના જોતો રહ્યો કે તું મને પ્રેમ કરે છે. હા અવની, હું બેશરમ છું કે તને મેં ગાંડાની જેમ પ્રેમ કર્યો છે, ગાંડાની જેમ તારું ધ્યાન રાખ્યું, ગાંડાની જેમ દરેક વખતે તારી સાથે ઊભો રહ્યો છું, ગાંડાની જેમ તારી માટે અવારનવાર બીજાને ખોટું બોલીને તને મળવા આવ્યો છું અને હા, ખાસ તો ગાંડાની જેમ તને યાદ કરી છે અને તને દિલથી અને આત્માથી ચાહી છે. વાત રહી મારી સમજની તો એના વિશે તને કંઈ કહેવાની જરૂર નથી. તારા પ્રત્યેનું માન એ મારી સમજ હતી, તને આગળ વધારવી એ મારી સમજ હતી, દરેક વાતમાં તારી સાથે રહેવું એ મારી સમજ હતી અને તારા શરીરથી નહીં પણ તારા દિલથી પ્રેમ કરવો એ મારી સમજ હતી. સોરી ટુ સે, પણ તું મારા પ્રેમને લાયક જ નથી. જ્યારે તને કોઈ તારા જેવું જ મળશે ને ત્યારે તને આ પલની યાદ આવશે અને મારી કદર થશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આમ કંઈ પલ ફોન મૂકે છે. પૂજા સાથેના બ્રેકઅપથી પલ ખૂબ જ દુઃખ થાય છે. તે બધું મૂકીને પોતાના કામની અંદર લાગી જાય છે. આમ ને આમ ચારથી પાંચ દિવસ જતા રહે છે. છેવટે પલ એની બહેનને ફોન કરે છે. પલ, હેલો બહેન, ક્યાં છે તું? ફ્રી છે તું? મારે તને એક વાત કરવી છે, કરી શકું? કૃષ્ણા બોલી પલની બેન, અરે ભાઈ શું થયું, કેમ એટલો ટેન્શનમાં લાગે છે? અને જરા ધીરે બોલ ભાઈ, ધીરજ રાખ. પલ, અરે હા બેન, પણ મારે વાત કરવી છે તારી સાથે અને તું જ મારી મદદ કરી શકીશ. કૃષ્ણા, અરે હા ભાઈ, પણ સાંભળ, થોડું કામ પતાવીને તને દસ જ મિનિટમાં ફોન કરું હો, ચાલશે ને? નીલ બોલ્યો, અરે હા બેન ચાલશે, પણ તું ફોન કરવાનું ભૂલતી નહીં હો. કૃષ્ણા, અરે હા બાબા હા, કરું જ હમણાં. નીલ તેની બહેન કૃષ્ણાના ફોનની રાહ જુએ છે. થોડી વારમાં કૃષ્ણાનો ફોન આવે છે. કૃષ્ણા, હો બોલ મારા વાલા વાલા ભાઈ, શું થયું મારા સિંહ જેવા ભાઈને? કોણ છે ને એ મારા ભાઈને ટેન્શન આપવા વાળું? બોલ ચાલ.
પલ બોલ્યો ધીરે ધીરે બોલતા, યાર બેન શું કહું તને, પેલી પૂજા જોને કેવું કરે છે સાવ. કૃષ્ણા બોલી, શું થયું, ઝઘડો થયો છે તમારો? પાગલ, ઝઘડો તો થયા કરે અને સંબંધમાં તો આવું ચાલતું જ હોય છે. પલ બોલ્યો, બહેન એવું નથી. કૃષ્ણા કંઈ નહીં, ચાલ હું પૂજાને ફોન કરીને સમજાવું છું, તું આમ ઉદાસ નહીં થા મારા પાગલ ભાઈ, તને ઉદાસ જોઉં તો મને પણ મજા ના આવે. પલ, બેન યાર શું કહું તને. કૃષ્ણા, જે કહું હોય એ સીધું કહે. પલ, બેન તું જે પ્રમાણે સમજે છે એ પ્રમાણે કાંઈ જ નથી. કૃષ્ણા તો મને કહે બધું. ચાલ પલ, ક્યાંથી શરૂ કરવું, પણ શું શું કહું તને હું, મને કશું નથી સમજાતું. કૃષ્ણા બોલી, ભાઈ પહેલાં ઊંડો શ્વાસ લે, મગજને શાંત કર અને પછી મને બધું કહેજે, તમારા બંને વચ્ચે થયું હોય એ. પલ બોલ્યો, બેન મારી અને પૂજા વચ્ચે છેલ્લા ઘણા સમયથી ઝઘડા ચાલી રહ્યા છે અને હવે તો બ્રેકઅપ પણ કરી લીધું છે. દોસ્તો જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને પાછું બરાબર ઠીક પણ થઈ ગયું હતું, પણ હવે બરાબર ખબર નહીં શું થયું, પૂજા સાવ બદલાઈ ગઈ છે. કૃષ્ણા વચ્ચેથી રોકતા, એક મિનિટ એક મિનિટ, તે શું કીધું, તમારું એકવાર બ્રેકઅપ થઈ ગયું છે એમ? પલ, હા. કૃષ્ણા બોલી, તો તે મને કીધું કેમ નહીં, અત્યાર સુધી આટલું બધું થઈ ગયું તમારી બંને વચ્ચે તો? પલ, અરે બેન પણ મને એમ કે બધું ઠીક થઈ જશે એટલે. કૃષ્ણા બોલી, અરે મારા પાગલ ભાઈ, આ એવી વસ્તુ નથી કે જલ્દીથી ઠીક થાય. બીજું શું થયું એ પણ કહે જરા. પલ બોલી, યાર બેન એની પાસે સમય જ નથી મારા માટે, એક દિવસમાં ફક્ત ખાલી એનો એક જ મેસેજ આવે છે અને એ પણ બસ ખાલી ગુડ નાઇટનો. એના કામમાં બહુ વ્યસ્ત થઈ ગઈ છે, એ વાંચતી હોય, કામ કરતી હોય, ચાલે હું માનું છું, પણ મને થોડોક તો સમય આપવો પડે ને બેન. કૃષ્ણા, અરે હા મારા ભાઈ તું સાચો છો, એ તો મને પણ લાગ્યું, કેમ કે અહીંથી જ્યારે તમે લોકો ગયા ત્યારે મને બે દિવસ એના મેસેજ આવ્યા પછી તો ના કોલ કે ના મેસેજ. અને હા સાંભળ ભાઈ. પલ, હા બોલ બેન. કૃષ્ણા. કૃષ્ણા બોલી, જો ભાઈ સંબંધ એવી વસ્તુ છે ને જેમાં બંનેને એકબીજાને સમજવું પડે. જ્યારે બંને ઝઘડતા હોય ત્યારે બેમાંથી એકને નમતું મૂકી દેવું જોઈએ. જો બંને સાથે એવા જ ભેગા થશો, કોઈ નમતું નહીં મૂકે, કોઈ પોતાનો ઈગો નહીં છોડે તો સંબંધ આગળ નહીં વધે. અને જ્યારે કોઈ એક વ્યક્તિ તમારાથી નારાજ હોય ત્યારે એને મનાવવાની જવાબદારી તમારી હોય છે. અને ભાઈ છોકરીઓ વધારે પ્રમાણમાં નારાજ થતી હોય છે તો તારી જ ફરજ બને કે તું અવનીને મનાવ. અને ભાઈ વાત રહી સમયની તો એમાં હું તારી સાથે જ છું, કેમ કે જે વ્યક્તિ તમારું છે, તમને પ્રેમ કરે છે, તમને ચાહે છે, તો એ વ્યક્તિ કદાચ ગમે તેટલું વ્યસ્ત હશે પણ પોતાના પ્રેમ માટે તો ટાઈમ કાઢી જ લેશે. દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી જાઓ યાર, કંજુસાઈ ના કરશો. ભાઈ જો અવની તને સમય નથી આવતી તો એની સાથે એ બાબત પર વાત કર. પલ બોલ્યો, અરે બેન મેં કેટલી વાર એની સાથે આ બાબત પર વાત કરી છે પણ પૂજાને સમજવું જ નથી, એના કારણે જ મારા ઝઘડા થાય છે. કૃષ્ણા બોલી, જો ભાઈ વ્યક્તિ બે રીતે તમને ઇગ્નોર કરે છે, એક તો કોઈ બીજું એમને મળી ગયું હોય અથવા તો જ્યારે તમારા સાથે રહેવાની ઈચ્છા ના હોય, તમારામાંથી રસ ઉડી ગયો હોય. ભાઈ આજકાલના પ્રેમમાં એવું જ છે.
જ્યાં સુધી આંખ જોઈ જોઈને ધરાય ના ત્યાં સુધી પ્રેમ, અને જ્યારે આંખ ધરાઈ જાય ત્યારે બ્રેકઅપ. હું એમ નથી કહેતી કે અવની ખરા પૂજા ખરાબ છે, પણ ભાઈ આ દુનિયા છે, ક્યારે કોણ પોતાનું બદલાઈ જાય એ ખબર નથી પડતી. તું જે પ્રમાણે મને કહી રહ્યો છે એમાં હું તારી બધી જ વાત સમજી ગઈ. ભાઈ તું કેવો છે એ મને ખબર છે, પણ પૂજા સાથે હું એકવાર જ મળી છું તો વગર જાણે પૂજા વિશે ના કહી શકું. દોસ્તો જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તું જે પ્રમાણે પૂજાના વખાણ કરતો હતો એ પ્રમાણે તો મને ખૂબ સારી છોકરી લાગતી હતી અને કદાચ સારી પણ હશે. ભાઈ છોકરીઓને ઓળખવી ખૂબ જ મુશ્કેલ છે. છોકરીઓને વાત વાતમાં ગુસ્સો આવતો હોય છે, તમારું ધ્યાન રાખતી હોય છે, ટોકતી હશે અને સાચો પ્રેમ પણ કરતી હશે અને ક્યારેક મસ્તી પણ કરતી હશે અને ક્યારેક તો ખૂબ ઉદાસ પણ હશે. પલ, અરે બેન, હું જાણું છું બધું, પણ પૂજા ખૂબ જ બદલાઈ ગઈ છે. જે પ્રમાણે એ પહેલાં મારું ધ્યાન રાખતી, અત્યારે એનું એક ટકા પણ ધ્યાન નથી રાખતી. પૂજાને મારા સાથે પ્રેમ છે કે નહીં એ મને ખબર નથી, પણ હું એને ખૂબ જ પ્રેમ કરું છું એ મને ખબર છે. બેન, છેલ્લા એક અઠવાડિયાથી પૂજાએ મને બધામાં બ્લોક કરી છે, નંબર બ્લેકલિસ્ટમાં નાખ્યો છે. શું પ્રેમ આવો જ હોય છે? કૃષ્ણા, ભાઈ તારી બધી લાગણી હું સમજુ છું, પણ મને નથી લાગતું કે હવે પૂજાના મનમાં તારા પ્રત્યે કંઈ હોય. કેમ કે જો તને એ પ્રેમ કરતી હોય તો તને સમય આપે જ, એ ભલે એના કામમાં હોય પણ થોડોક સમય તો તને આપે જ. તારા જીજાજી જ જોઈ લો, આખો દિવસ કામમાં હોય છે, પણ જ્યારે પણ એમને સમય મળે છે ત્યારે એ મને ફોન કરે છે. દોસ્તો ઝડપથી વિડીયો લાઈક કરી દો. અને વાત કરે છે, સાંજે ઘરે આવે એટલે બધું કામ પતાવીને મને સમય આપે છે. અને હા, ક્યારેક સમય ના પણ મળે, પણ જો દરરોજ સમય ના મળતો હોય તો એ પ્રેમ થોડો અઘરો કહેવાય. પલ, હા બેન, મને ખબર છે બધી, પણ હું શું કરું? કૃષ્ણા બોલી, જો ભાઈ, પેલું કહેવાય ને, જ્યારે કોઈ સંબંધ તૂટે અથવા પૂર્ણ થાય ત્યારે તેની પાછળનું મુખ્ય કારણ બંનેમાંથી એકની ખામોશી હોય છે. જ્યારે સંબંધમાં કોઈ એક ચૂપ થઈ જાય ત્યારે સંબંધના અંતની શરૂઆત થાય છે. અને મારા પાગલ ભાઈ, તું દુઃખી ન થા, તારો પ્રેમ સાચો છે અને પૂજાનો પણ. બસ ખાલી એકબીજા સમજો એટલે પ્રેમ સફળ. પૂજાને થોડો સમય એકલું રહેવું છે. મને એવું લાગે છે કે તારે વધારે પડતા પ્રેમના કારણે આવું થયું છે. મારું માનતો હોય તો એક સલાહ આપીશ કે પૂજાને થોડો સમય આપ, એકલા રહેવા દે. પલ બોલ્યો, પણ બેન કૃષ્ણા, ભાઈ હું સમજી વિચારીને જ તને કહું છું, હું જેમ કહું છું એમ કર. પલ, હા બેન. કૃષ્ણા બોલી, અને હા મારા પાગલભાઈ, હવે તું પણ થોડો આરામ કર, બહાર ગામ ફરી આવ એટલે મગજ ફ્રેશ થઈ જાય અને સાથે ધ્યાન પણ બીજે રહે. આમ પલ પોતાની બહેનની વાત માનીને થોડા દિવસ પૂજાને મેસેજ કે ફોન કરવાનું બંધ કરી દે છે. દોસ્તો ઝડપથી વિડીયો લાઈક કરી દો. બહાર ગામ ફરીને પોતાની જાત સાથે ખુશીથી આનંદનો લુપ્ત ઉઠાવે છે. પણ આ તો દિલ છે સાહેબ, ગમે તેટલા ગુસ્સામાં હોય પણ દિલમાં રહેલ વ્યક્તિની યાદ તો આવી જ જાય. બસ આમ જ દિવસો વીતતા રહે છે અને એક મહિનો પસાર થઈ જાય છે. આખરે થોડા દિવસો બાદ ફરી પલ પૂજાને મેસેજ કરે છે. ઘણી બધી વાતો થાય છે. પૂજાનો ગુસ્સો શાંત થઈ જાય છે. બંને એકબીજાને સમજે છે, એકબીજાની ભૂલો માને છે અને બંને ફરી એક થઈ જાય છે. દોસ્તો, જિંદગીમાં પણ આવું હોય છે. કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.